નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ સાત, વિષય હિન્દી, પાઠ ત્રણ, સચ્ચા હીરા, એટલે કે સાચો હીરો. તો આજે આપણે પાઠ ત્રણ સાચા હીરો તેના વિશેનો અભ્યાસ કરવાનો છે. વિષય પ્રવેશ. प्रस्तुत कहानी में व्यक्ति के ज्ञान के साथ साथ उसके कर्म को भी महत्व दिया गया है। अच्छा ज्ञान अच्छी बात है, लेकिन वह आचरण में नहीं है तो निरर्थक है। इस बात को रोचक तरीके से प्रस्तुत किया गया है કે પ્રસ્તુત આ પાઠમાં વ્યક્તિના જ્ઞાનની સાથે સાથે તેમના કર્મની પણ મહત્ત્વની વાત કરવામાં આવી છે. સારું જ્ઞાન, સારી વાતચીત, પરંતુ તેમના આચરણમાં ન હોય તો તે નિરર્થક છે. તેના માટે વાતચીત છે તે રોચક તરીકે પ્રસ્તુત કરવામાં આવી છે. તો તેમાં સૌપ્રથમ આપણે શબ્દ જોઈએ. હીરા, નવરત્ન, બહુત ही अच्छा આદમી. ચહચહાના, ચહકના અથવા ચહકારના. નીડ એટલે કે ઘોંસલા. કંઠ એટલે કે ગલા અથવા અવાજ અથવા સ્વર અથવા શબ્દ. ચાવ, પ્રબલ ઈચ્છા, લગન. પ્રશંસા એટલે કે તારીફ અથવા ગુણ. બરાબરી, તુલના અથવા સમતા અથવા સમાનતા. સામર્થ્ય એટલે કે બલહ, બલ અથવા યોગ્યતા. પછાડના એટલે કે હરાના અથવા પટકના યા ગિરાના. આધુનિક એટલે કે અર્વાચીન અથવા નવીન. બૃહસ્પતિ એટલે કે દેવો કે ગુરુ. સાક્ષાત એટલે કે સામને અથવા સન્મુખ, પ્રત્યક્ષ કે મૂર્તિમાન. નિવાસ એટલે કે ઘર અથવા રહને કા સ્થાન. ટોકના એટલે કે રોકના યા પૂછતાછ કરના. મધુર એટલે કે મીઠા. ગર્વ એટલે કે અભિમાન. પ્રકૃતિ એટલે કે સ્વભાવ.
તો વિદ્યાર્થી મિત્રો, જે શબ્દાર્થ આપણે સમજીએ છીએ તો તે સમાનાર્થીમાં પણ તેમનો પ્રયોગ થઈ શકે છે કે પ્રકૃતિ એટલે કે શું થાય છે? તો કે સ્વભાવ. તો સમાનાર્થીમાં પૂછવામાં આવે પ્રકૃતિ એટલે તો સ્વભાવ. ત્યારબાદ મુહાવરે, ઇધર ઉધર કી બાતેં કરના તો ગપ્પા મારના, લાખોં में એક હોના તો વિશિષ્ટ હોના, પછાડ દેના તો હરાના ગિરાના, બરાબરી કરના તો મુકાબલા કરના, સચ્ચા હીરા હોના તો અચ્છા આદમી હોના. તો આપણે ચિત્રમાં જોઈએ છીએ કે સ્ત્રીઓ છે એ ગામડે કૂવો હોય છે અને કૂએ જે પહેલાંના પ્રાચીન સમયમાં કૂએ સ્ત્રીઓ છે એ પાણી ભરવા માટે પનિહારી તરીકે જાય છે અને ત્યાં કૂવામાંથી ડોલ વડે પાણી છે એ સિંચવામાં આવે છે અને માટલામાં ભરવામાં આવે છે. તો પાઠનો આપણે જે કહાની છે કે सच्चा हीरा। सूर्य अस्त हो रहा है। पक्षी चहचहाते हुए अपने अपने नीड की ओर जा रहे थे। गांव की कुछ स्त्रियां पानी लेने के लिए घड़े लेकर कुएं की ओर चल पड़ी। पानी भरकर कुछ स्त्रियां तो अपने घरों को लौट गई, परंतु उनमें से चार कुएं की पक्की जगत पर बैठकर आपस में इधर उधर की बात करने लगी। કે આ સ્ત્રીઓ છે એ ચારે ચાર ઇધર ઉધર કી બાતેં કરને લગી, કે આ આસપાસની છે એ વાતો કરે છે. बातचीत करते करते बात बेटों पर जा पहुंची। उनमें से एक की उम्र सबसे बड़ी लग रही थी। वह कहने लगी, भगवान सबको मेरे बेटे जैसा बेटा दे। मेरा बेटा लाखों में एक है। उसका कंठ बहुत मधुर है। वह बहुत अच्छा गाता है। उसके गीत को सुनकर कोयल और मैना भी चुप हो जाती है। लोग बड़े चाव से उसका गीत सुनते हैं। કે સૂર્ય આથમી રહ્યો છે. પક્ષીઓ કલરવ કરતાં કરતાં પોતાના માળા તરફ જઈ રહ્યા હતા. ગામની કેટલીક સ્ત્રીઓ પાણી ભરવા માટે ઘડા લઈને કૂવા તરફ ચાલી નીકળી. પાણી ભરીને કેટલીક સ્ત્રીઓ તો પોતાને ઘેર જતી રહી, પરંતુ તેમાંની ચાર કૂવાના ચબૂતરા પર બેસીને આડી અવળી વાતો કરવા લાગી. વાતચીત કરતાં કરતાં વાત પુત્રો વિશે થવા લાગી. તેઓમાંથી એક સ્ત્રીની ઉંમર સૌથી મોટી લાગતી હતી. તે કહેવા લાગી, ભગવાન સૌને મારા દીકરા જેવો દીકરો આપે. મારો દીકરો લાખોં में એક હે.
એક છે. એનો કંઠ ખૂબ મધુર છે. તે ખૂબ સારું ગાય છે. તેના ગીતો સાંભળીને કોયલ અને મેના પણ ચૂપ થઈ જાય છે. લોકો ખૂબ પ્રેમથી તેના ગીત સાંભળે છે. કોયલ અને મેના. उसकी बात सुनकर दूसरी स्त्री का मन हुआ कि वह भी अपने बेटे की प्रशंसा करे। उसने पहली स्त्री से कहा, मेरे बेटे की बराबरी कोई नहीं कर सकता। वह बहुत ही शक्तिशाली और बहादुर है। वह बड़े बड़े बहादुरों को भी पछाड़ देता है। वह आधुनिक युग का भीम है। यह सब सुनकर तीसरी औरत भला कैसे चुप रहती है। औरत એટલે કે સ્ત્રી। वह बोल उठी, मेरा बेटा साक्षात बृहस्पति का अवतार है। वह जो कुछ पढ़ता है एकदम याद कर लेता है। ऐसा लगता है मानो उसके कंठ में सरस्वती का નિવાસ હો. કે તેની વાત સાંભળીને બીજી સ્ત્રીને મન થયું કે તે પણ પોતાના દીકરાની પ્રશંસા કરે. તેણે પહેલી સ્ત્રીને કહ્યું, મારા દીકરાની બરાબરી કોઈ કરી શકે નહીં. તે ખૂબ જ શક્તિશાળી અને બહાદુર છે. તે મોટા મોટા બહાદુરોને પણ પછાડી દે છે. તે આધુનિક યુગનો ભીમ છે. આ બધું સાંભળીને ત્રીજી સ્ત્રી કેમ ચૂપ રહે? તે બોલવા લાગી, મારો પુત્ર સાક્ષાત બૃહસ્પતિનો અવતાર છે. તે જે કાંઈ વાંચે છે તે એકદમ યાદ કરી લે છે. એવું લાગે છે જાણે તેના કંઠમાં સરસ્વતીનો નિવાસ હોય છે. કે બૃહસ્પતિ સાક્ષાત એટલે કે મારો પુત્ર સાક્ષાત બૃહસ્પતિનો અવતાર છે. तीनों औरतों की बातें सुनकर चौथी स्त्री चुपचाप बैठी रही। उसने अपने बेटे के बारे में कुछ न कहा। पहली ने उसे टोकते हुए कहा, क्यों बहन, तुम क्यों चुप हो? तुम भी तो अपने बेटे के बारे में कुछ बताओ। चौथी स्त्री ने बड़े ही सहज भाव से कहा, मैं अपने बेटे की क्या प्रशंसा करूं? પ્રશંસા એટલે કે તારીફ અથવા એના ગુણ. વહ ન તો ગંધર્વ सा गायक है, न भीम सा बलवान और न ही बृहस्पति सा બુદ્ધિમાન. કે ત્રણેય સ્ત્રીઓની વાત સાંભળીને ચોથી સ્ત્રી ચૂપચાપ બેસી રહી. તેણે પોતાના પુત્ર વિશે કાંઈ જ ન કહ્યું. પહેલી સ્ત્રીએ તેને ટોકતા કહ્યું, કેમ બહેન, તું ચૂપચાપ કેમ છે? તું પણ તારા દીકરા વિશે કંઈક કહે. ચોથી સ્ત્રીએ ખૂબ સહજ ભાવે કહ્યું, હું મારા દીકરાની શી પ્રશંસા કરું? તે ગંધર્વ જેવો ગાયક નથી, ભીમ જેવો બળવાન નથી અને બૃહસ્પતિ જેવો બુદ્ધિમાન પણ નથી.
कुछ समय बाद जब वे सब घड़े सिर पर रखकर लौटने लगी, तभी किसी गीत का मधुर स्वर सुनाई पड़ा। सुनकर पहली स्त्री बोली, सुनो, मेरा हीरा गा रहा है, तुम लोगों ने सुना? उसका कंठ कितना मधुर है। वह लड़का गीत गाता हुआ उसी रास्ते से निकल गया। उसने अपनी माँ की ओर कोई ध्यान नहीं दिया। इतने में दूसरी स्त्री का बेटा उधर से आता दिखाई दिया। दूसरी स्त्री उसने देखकर गर्व से बोली, देखो, वह मेरा लाडला बेटा आ रहा है। शक्ति और सामर्थ्य में इसकी बराबरी कौन कर सकता है। वह यह कह ही रही थी कि उसका बेटा भी उसके उसकी ओर ध्यान दिए बिना ही निकल गया। કે થોડા સમય પછી જ્યારે તેઓ સૌ ઘડા માથે મૂકીને પાછી ફરવા લાગી ત્યારે કોઈ ગીતનો મધુર સ્વર સંભળાયો. તે સાંભળીને પહેલી સ્ત્રી બોલી, સાંભળે સાંભળો છો, મારો હીરો ગાઈ રહ્યો છે. તમે લોકોએ સાંભળ્યું? તેનો કંઠ કેવો મધુર છે. તે છોકરો ગીત ગાતો ગાતો તે રસ્તેથી પસાર થઈ ગયો. તેમણે પોતાની મા તરફ કશું ધ્યાન આપ્યું નહીં. એટલામાં બીજી સ્ત્રીનો દીકરો ત્યાંથી આવતો દેખાયો. બીજી સ્ત્રી તેને જોઈને ગર્વથી બોલી, જુઓ, પેલો મારો લાડકો દીકરો આવી રહ્યો છે. શક્તિ અને સામર્થ્યમાં તેની બરાબરી કોણ કરી શકે એમ છે? તે આમ કહી રહી હતી તેટલામાં એટલામાં તેમનો દીકરો તેના તરફ ધ્યાન આપ્યા વિના જ પસાર થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આઈડલમાં બેટી કાવ્ય એક, તેમાંથી તમારે પેજ નંબર પાંચ ઉપરથી પ્રશ્ન નંબર છ, સાત અને આઠ છે તે હોમવર્કમાં લખવાના છે. હવે પછી આગળના વિડીયોમાં અભ્યાસ કરીશું. અસ્તુ.